નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ છ પોઈન્ટ સાત, સલ્લેખના તેમજ સંથારાની પ્રથા. ભારતીય સંસ્કૃતિમાં આપણે કહીએ છીએ કે જીવવા માટે તમારી પાસે ત્રણ વિકલ્પ છે. તમે એક ભોગી, એક રોગી અથવા એક યોગીની જેમ જીવી શકો છો, પરંતુ તમે માત્ર એક યોગી કે એક રોગી તરીકે જ મરી શકો છો. ભોગી એ છે જે પદાર્થોના અથવા ઇન્દ્રિય વિષયક સુખમાં લિપ્ત રહે છે. રોગી એ છે જેનું જીવન તે જે બીમારીથી પીડાય છે તેમાં સીમિત બની ગયું છે. યોગી એ છે જેણે અસ્તિત્વ સાથે એકત્વ અથવા તાલમેલ સ્થાપિત કરી દીધો છે. આ ત્રણેય પૈકી કોઈપણ રીતે તમે જીવી શકો છો, પરંતુ મરવા માટે માત્ર બે જ વિકલ્પ છે, કાં તો યોગી તરીકે મરો અથવા રોગી તરીકે. ભોગી તરીકે મરવાનો કોઈ વિકલ્પ નથી. એક સમયે આ પરંપરામાં મોટી સંખ્યામાં લોકો એક યોગી તરીકે મરવાનું પસંદ કરતા હતા, પરંતુ આજે સૌ એક રોગી તરીકે મરવાનું પસંદ કરે છે. તેના માટે એક આખો ઉદ્યોગ વિકસિત થયો છે. કદાચ તેમને લાગે છે કે તેમણે તે ઉદ્યોગમાં સહાયતા કરવાની છે. અત્યારના સમયમાં અમેરિકામાં મનુષ્યના જીવનના અંતિમ ત્રીસ દિવસોમાં બહુ મોટી સંખ્યામાં સ્વાસ્થ્ય સંબંધિત હસ્તક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ તબક્કામાં તમારે આટલો હસ્તક્ષેપ શા માટે કરવો છે? આ પ્રયત્ન સુખાકારી માટે નથી, કેમ કે તેના પરિણામે લોકોને અપાર યાતના સહન કરવી પડે છે, તે પૂરી રીતે જાણતા હોવા છતાં કે આમેય તેઓ ટૂંક સમયમાં મરવાના છે. તો આવા છેલ્લા ત્રીસ દિવસ પહેલાં, માની લો કે તેના છ મહિના પહેલાં, તમે પોતાના જીવનને ધીમે ધીમે સમાપ્ત કરીને જવાનો નિર્ણય કર્યો. પોતાની નશ્વર પ્રકૃતિને સંચાલિત કરવાની આ સૌથી સમજદાર રીત છે. અમુક લોકો, જે લોકો આધ્યાત્મિક પથ પર નથી, તેઓ પણ જાગરૂક રીતે શરીર છોડવા માગે છે, કારણ કે તેઓ એવી રીતે મરવા નથી માગતા જેમાં તેમના શરીર સાથે નળીઓ જોડાયેલી હોય. દરેક પ્રકારની યાતનામાંથી પસાર થવાને બદલે તેઓ ધીમે ધીમે શરીરને બંધ કરતા જઈને શાલીનતાથી પ્રસ્થાન કરવા માગે છે. હોસ્પિટલમાં જે થાય છે તે નર્ક કરતાં પણ બદતર છે. આ હકીકત છે. જો તમે આ ન જાણતા હોવ તો ભારતની સરકારી હોસ્પિટલના જનરલ વોર્ડની મુલાકાત લો અને ત્યાં થોડા દિવસ વિતાવો. તમને ખ્યાલ આવશે કે આ જ એક જગ્યા છે જ્યાં તમે આવવા નહીં માગો. આ કારણથી જ અમેરિકામાં ઘણા બધા હોસ્પિટલના કાર્ય સાથે સંકળાયેલા લોકો અગાઉથી જ પરાણે જીવિત રાખવાનો પ્રયાસ ન કરશો એવા નિર્દેશપત્ર પર સહી કરી રાખે છે. તેઓ જુએ છે કે લોકો તેમના શરીરમાં નળીઓ અને સોય ભરાવીને અંતહીન સંઘર્ષમાંથી પસાર થાય છે, ખાલી શરીરને જીવતું રાખવા માટે, અને તેમની પીડા લંબાતી જાય છે. આવું તેઓ તેમના દર્દીઓ સાથે કરી શકે છે, પરંતુ તેમનો પોતાનો સમય આવે ત્યારે પોતાની સાથે આવું થાય તેવું તેઓ નથી ઈચ્છતા.
ભૂતકાળમાં આ સંસ્કૃતિમાં લોકો તેને અલગ રીતે સંભાળતા હતા. ધારો કે તમને કોઈ યોગાભ્યાસ નથી આવડતો, તમે એંસી વર્ષના છો અને હજુ ઠીક છો. તમે કદાચ હજુ દસથી પંદર વર્ષ જીવશો વધુમાં વધુ. પણ તમારું શરીર કમજોર થઈ રહ્યું છે એ જોઈને ધારો કે તમે નિર્ણય કર્યો કે હવે સમય આવી ગયો છે કે હું જાગરૂક રીતે તેને સમાપ્ત કરું. આમેય તમે તેને સમાપ્ત કરવાના હતા, તમે માત્ર જાગરૂક રીતે તેને સમાપ્ત કરવાનો નિર્ણય કર્યો. તો અમુક વર્ષો સુધી તમે બે વખત જમવાની જગ્યાએ એક જ વખત જમવા લાગ્યા. ત્યારબાદ એક વખતના ભોજનથી અડધું અને એ રીતે ચાલતું રહે છે. આમ કરવું વ્યક્તિનો જીવનકાળ અત્યંત વધારી અથવા ઘટાડી શકે છે, જે કર્મ અને ઉર્જાની પરિસ્થિતિઓ પર નિર્ભર રહે છે. પણ બેશક તે લાંબી પીડાથી મુક્તિની ખાતરી કરશે. અગાઉના સમયમાં જ્યારે લોકો વાનપ્રસ્થ આશ્રમમાં જતા ત્યારે સામાન્ય રીતે તેઓ ફળથી તાજા પાંદડા, તાજા પાંદડાથી સૂકા પાંદડા અને સૂકા પાંદડાથી માત્ર પાણી પર આવી જતા અને પછી પાણી પણ છોડી દેતા. ત્યારબાદ ત્રણથી પાંચ દિવસમાં તેઓ ચાલ્યા જતા, કારણ કે તેઓ એક રોગી તરીકે મરવા માગતા ન હતા. શું આ આત્મહત્યા છે? બિલકુલ નહીં. આત્મહત્યા નિરાશા, ક્રોધ, ભય કે પીડા ન સહી શકવાને કારણે થાય છે, જ્યારે આ ન તો આત્મહત્યા છે કે ન દયા મૃત્યુ. આ એટલા જાગરૂક થવા વિશે છે કે જેમાં તમે જાણો છો કે ક્યારે જીવને તેનું ચક્ર પૂરું કરી લીધું છે અને તમે તેની બહાર નીકળી જાઓ છો. આ એટલી પર્યાપ્ત જાગરૂકતા કેળવવા વિશે છે કે જેથી તમે સ્વયંને તમે જે ભૌતિકતા એકત્ર કરી છે તેનાથી અલગ કરી શકો છો. તે સ્તરની જાગરૂકતામાં કોઈ પ્રસ્થાન કરી શકે છે. જો તમે એ સ્તરની જાગરૂકતા ન મેળવી શકો તો ઓછામાં ઓછું એટલું કરી શકો કે તમારા માટે છેલ્લી ક્ષણ ખૂબ જ શાલીન, પ્રસન્ન, સુખદ અને આનંદદાયક બને. જો તમે અમુક બાબતોને અગાઉથી સંભાળી લો તો આવું કરી શકાય છે. જો આ પૈકી કંઈ શક્ય નથી તો ઓછામાં ઓછું વ્યક્તિએ વધારે પડતા તબીબી હસ્તક્ષેપનો ઇનકાર કરવાનો નિર્ણય લેવો જોઈએ. તે તમારા માટે તેમજ આ ગ્રહ માટે સારું રહેશે. આધુનિક સમાજોમાં મનુષ્યના જીવનકાળને કોઈપણ કિંમતે લંબાવવાનું ઝનૂન વધતું જ જાય છે. તમારે એ સમજવું જોઈએ કે દરેક વ્યક્તિ સો એકસો પાંચ વર્ષ સુધી જીવવા માટેની તૈયારી નથી ધરાવતી. જો તમારે એ કરવું હોય તો તમારા જીવનને ઘણી રીતે ઠીક કરવું પડશે. દુર્ભાગ્યે મોટાભાગના અમરત્વ ઝંખતા કરોડપતિઓએ તેમના જીવનમાં માત્ર શરીરના સુખ, માનસિક નાટકની ખુશી અને દુઃખ અને જે દુનિયામાં તેઓ રહે છે તેની સત્તાના નશાને જ જાણ્યા હોય છે. આ બધું ભૌતિક હોવાથી તેમણે તે આયામથી પરે કંઈ જોયું હોતું નથી.
અત્યારે આધુનિક તબીબી હસ્તક્ષેપથી, હોર્મોન, સપ્લિમેન્ટ્સ કે સ્ટેમ સેલ અથવા કંઈ પણ હોય, તેનાથી તેઓ માત્ર શરીરને કોઈ રીતે જીવિત રાખી શકે છે. જ્યારે લોકોનું સોફ્ટવેર સમાપ્ત થઈ જાય અને તેમનું હાર્ડવેર હજી ચાલુ રહે તો તેઓ ખાલી કારતૂસ જેવા બની જશે. પશ્ચિમના સમાજમાં અત્યારે આ પ્રકારના ખાલી કારતૂસ જેવા ઘણા છે. આ પ્રકારના લોકો સાથે કામ કરતા અમુક લોકો મને કહેતા હતા કે ત્યાં એવા પંચ્યાસીથી નેવું વર્ષના પુરુષો અને મહિલાઓ છે જેમની બધી સ્મૃતિ જતી રહી છે, પરંતુ તેમના યૌવનકાળની એક ચીજ તેમને યાદ છે કે તેમણે વિપરીત લિંગને આકર્ષિત કરવાના છે. બાકી બધું તેઓ ભૂલી ગયા છે, પરંતુ આ એક ચીજ બાકી રહી ગઈ છે જે જીવનના એ પાસાની રાસાયણિક પ્રકૃતિના કારણે વ્યક્તિની પ્રણાલીમાં ઊંડી સ્થાપિત થઈ જાય છે. તેમની સ્થિતિ એવી છે કે તેઓ વ્હીલચેરમાં છે કે માંડ ચાલી શકે છે, પણ કોઈ પણ સામે આવે, કોઈ મુલાકાતી, કામદાર કે કોઈ પણ, જો તેઓ વિપરીત લિંગ ધરાવે છે તો તેઓ તેમને પકડવા માંગે છે. દરરોજ આકર્ષક દેખાવાના ચક્કરમાં તેઓ દરેક પ્રકારની લિપસ્ટિક લગાવે છે, દરેક પ્રકારના મેકઅપના લપેડા કરે છે અને તાજી કરેલી દાઢીના ચક્કરમાં ચીરા પાડી દે છે. જે કોઈ પણ સામે આવે તેને તેઓ પકડવા માંગે છે. તમે સમજો છો આ કેટલું દયનીય છે? પણ આજના સમાજમાં આ પ્રકારની ચીજોને ઉજવવામાં આવે છે. જો તમે નેવું વર્ષના હોવ અને હજુ પણ કોઈ સાથે રોમાન્સ કરી રહ્યા હોવ તો તેને બહુ સરસ વાત માનવામાં આવે છે. તેને એક મૂર્ખતાપૂર્ણ કે હાસ્યાસ્પદ ચીજ ગણવામાં આવતી નથી, કારણ કે સૌ કોઈને તેની આદત પડી ગઈ છે. જો અન્ય જીવોની જેમ માનવીને એ સમજ પડતી હોત કે ક્યારે અને કેવી રીતે શાલીનતાથી મરવું જોઈએ તો આ પ્રકારની સ્થિતિ પેદા ન થાત. તો જે લોકો ઈચ્છાથી શરીર છોડી શકવામાં સક્ષમ નથી તેઓ શાલીનતાથી પ્રસ્થાન કરવા માટે શું કરી શકે? ક્યારે અને કેવી રીતે તમે તે નિર્ણય લેશો તે દરેક માટે સમાન હોતું નથી. કોઈ વ્યક્તિ પંચ્યાસી વર્ષની ઉંમરે ખૂબ મજબૂત હોઈ શકે છે, જ્યારે બીજાએ સિત્તેર વર્ષે જવું પડી શકે. ઘણા પરિબળો પર તે નિર્ભર કરે છે. ઉંમર એ કોઈ માપદંડ નથી. અમુક પ્રમાણમાં ખાતરી સાથે કોઈએ તે જાણવું હોય તો થોડી સાધના અથવા જીવનમાં અંતર્દૃષ્ટિની જરૂર રહે છે. ત્યારે તમે આવનારી નિર્બળતાને જાણી લેશો. જ્યારે તમારું શરીર અસ્થિર થવા લાગશે ત્યારે તમને ખ્યાલ આવી જશે અને તમને આભાસ થઈ જશે કે તમે કર્મ પૂરા કરી લીધા છે. નહીંતર તમે આ વિશ્વમાં પોતાને ખોવાયેલા અનુભવશો, જે દુર્ભાગ્યે આજના મોટાભાગના લોકોની સ્થિતિ છે. પ્રાચીન સમયમાં સમય આવે ત્યારે જાગરૂક રીતે શરીરને મંદ કરીને શાલીનતાથી જવા માટેનો નિર્ણય લેનારા લોકોને સમાજમાં પણ ઘણો સહારો પ્રાપ્ત હતો. દાખલા તરીકે jain સમાજમાં એક પ્રથા હતી જેને સલ્લેખના અથવા સંથારા કહેવામાં આવે છે.
હિન્દુ પરંપરામાં એવી જ એક રીત છે જેને પ્રયોપ્રવેશ કહેવાય છે. આ પરંપરામાં જ્યારે કોઈને એવું લાગતું હોય કે તેમના જવાનો સમય આવી ગયો છે, જો તેઓ એટલા જાગરૂક હોય તો તેઓ પોતાને માટે નિર્ણય લઈ શકે છે જે સહજ સ્વીકાર્ય રહેતો. જો કોઈ તેના વિશે જાગરૂક ન હોય તો તેઓ પરિવારજનો, સમાજના વડીલો અને તેમના આધ્યાત્મિક વડા પાસેથી સલાહ લેતા. ત્યારબાદ લોકો તેના વિશે ચર્ચા વિચારણા કરતા. માની લઈએ કે કોઈએ એવી અરજી આપી કે મને લાગે છે કે મારે સલ્લેખના અથવા પ્રયોપ્રવેશ કરવાનો સમય થઈ ગયો છે, તો લોકો ચર્ચા વિચારણા કરશે અને કહેશે, ના, અત્યારે તમારો સમય થયો નથી, તમે શા માટે આવું કરવા માંગો છો? તે વ્યક્તિના જીવનમાં હજુ જે ચીજો થવાની બાકી છે તેની યાદી તેઓ બનાવશે તેમજ જે જવાબદારીઓ તેમણે નિભાવવાની છે તે જણાવશે. પણ વ્યક્તિ કહે છે કે ના ના, મને લાગે છે કે મેં તે બધું પૂરતા પ્રમાણમાં કરી લીધું છે, મારું શરીર હવે મને રહેવા દેતું નથી, મારે જતા રહેવું છે. તો તેઓ કહેશે કે આપણે જે તે વ્યક્તિની સલાહ લઈએ, જેમને તે સમાજના આધ્યાત્મિક પ્રમુખ ગણવામાં આવે છે. તેઓ સાથે જઈને તેમની સલાહ લઈને નિર્ણય કરશે. ઠીક છે, મને લાગે છે કે તે વ્યક્તિને જવાનો સમય આવી ગયો છે, કદાચ અત્યારે નહીં પરંતુ આવતા વર્ષે. તો તે વ્યક્તિ સમાજની સલાહ અનુસાર આગામી વર્ષે જવાનું નક્કી કરશે. ત્યારબાદ આધ્યાત્મિક પ્રમુખ દ્વારા તેમને ચોક્કસ પ્રક્રિયામાં ઔપચારિક રીતે દીક્ષિત કરવામાં આવશે. આ પ્રક્રિયા પોતે જ લાંબી અને કેટલાય તબક્કામાંથી પસાર થાય તેવી રીતે કરી શકાતી. દરેક તબક્કામાં આધ્યાત્મિક પ્રમુખ પ્રગતિની સમીક્ષા કરતા અને એ સુનિશ્ચિત કરતા કે આ પ્રક્રિયા તે વ્યક્તિ માટે ખરેખર યોગ્ય વસ્તુ છે. જો તેમાં થોડી પણ શંકા ઉપજે તો તે બંધ કરી દેવામાં આવતી અને તે વ્યક્તિને તે પ્રક્રિયામાંથી હટાવી દેવામાં આવતા. ધારો કે તે મારા વિશે છે. કદાચ હું કહું, ઠીક છે, આવનારા છ મહિનામાં હું જવા માગું છું. તો હું યોગ કેન્દ્રમાં લોકોને મળીને કહીશ, મને લાગે છે કે મેં ઘણું બધું કરી લીધું છે અને તમે યોગ કેન્દ્રને સારી રીતે સંભાળી રહ્યા છો. મને નથી લાગતું કે દેવીને, ધ્યાનલિંગને કે કોઈને પણ હવે મારી જરૂર છે. મને લાગે છે કે એક વર્ષના સમયમાં મારે જતા રહેવાનું છે. તો તેઓ કહેશે, ના ના sadhguru, તમારે અહીં રહેવું જોઈએ. હું કહીશ, ઠીક છે, ક્યાં સુધી? તેઓ કહે છે કે sadhguru, હજી વીસ વર્ષ. હું કહીશ, ના ના, વધુમાં વધુ ત્રણ વર્ષ. જો દરેક વ્યક્તિ પૂરતા પ્રમાણમાં પરિપક્વ અથવા જાગરૂક હોય તો આપણે તેના વિશે વાત કરી શકીએ છીએ અને કોઈ નિર્ણય સુધી પહોંચી શકીએ છીએ. નહીંતર તમે માત્ર mrityu શબ્દનું ઉચ્ચારણ કરો અને જુઓ, આફત આવી જશે.
જ્યારે આખો સમાજ એ બાબત પ્રત્યે જાગૃત હોય કે મૃત્યુ આપણા જીવનનો અનિવાર્ય હિસ્સો છે, તો આપણે સાથે બેસીને વિચાર વિમર્શ કરી શકીએ છીએ, એકબીજાને માર્ગદર્શન આપી શકીએ છીએ, કોઈ નિર્ણય પર પહોંચી શકીએ છીએ અને એ નક્કી કરી શકીએ છીએ કે એમ કરવાનો આ સૌથી સારો રસ્તો છે. આ ભારતમાં બે પરિવારો દ્વારા લગ્ન નક્કી કરવા જેવું છે. માની લો કે તમારી દીકરીની લગ્નની ઉંમર થઈ છે, તો તેના લગ્ન ક્યારે કરાવવાના? પરિવાર બેસીને તેના વિશે ચર્ચા વિચારણા કરે છે. તેઓ દીકરીને તેના વિચારો પૂછે છે, તે શું કહેવા માગે છે એને તેઓ સાંભળે છે. સમગ્ર પરિસ્થિતિનું આકલન કરીને તેઓ જુએ છે કે સૌથી સારું શું રહેશે અને પછી તારીખ નક્કી કરે છે, બરાબર ને? આવી જ રીતે મૃત્યુ તમારા જીવનનો બીજો એક ભાગ છે, તેને પણ તમારે એ રીતે સંભાળવાનો છે. ભૂતકાળમાં વ્યાપક રીતે આ પ્રથા ચલણમાં હતી, પણ અલગ અલગ પ્રકારે. તેમના જીવનના અંતે સમ્રાટો પણ વાનપ્રસ્થ આશ્રમ અને સલ્લેખના કે પ્રાયોપવેશ લેતા હતા. સલ્લેખના લેનાર એક અત્યંત પ્રસિદ્ધ ઉદાહરણ ચંદ્રગુપ્ત મૌર્યનું છે. ચંદ્રગુપ્ત મૌર્યએ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી અને પ્રથમ સમ્રાટ હતો જેણે ભારતને એક રાષ્ટ્ર તરીકે જોડ્યું હતું. ત્યારબાદ કોઈ શાસક આ ઉપખંડમાં તેનાથી મોટું સામ્રાજ્ય સ્થાપિત કરવામાં સફળ થઈ શક્યો નથી. તેમણે ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણુંથી ત્રણસો બાવીસ દરમિયાન શાસન કર્યું. અશોક તેમનો પૌત્ર હતો. જ્યારે તેઓ બેતાલીસ વર્ષના થયા તો ચંદ્રગુપ્તે તેમના પુત્ર બિંદુસારને તેમનું સિંહાસન આપી દીધું. ત્યારબાદ તેઓ jain મુનિ ભદ્રબાહુના માર્ગદર્શનમાં એક સંન્યાસી બની ગયા અને jain સાધુઓ સાથે દક્ષિણ ભારત તરફ જતા રહ્યા. પંચાવન વર્ષની ઉંમરે તેમણે શ્રવણબેલગોલા, કર્ણાટકમાં સંલેખનાના માધ્યમથી તેમનું જીવન સમાપ્ત કરી નાખ્યું. સલ્લેખના લીધા બાદ જે પથ્થરના બનેલા નાના વાડામાં તેઓ રહેતા હતા તે આજે પણ શ્રવણબેલગોળામાં જોઈ શકાય છે. આધુનિક સમયમાં આચાર્ય વિનોબા ભાવે જેવી ઘણી જાણીતી લોકહસ્તીઓએ પણ મૃત્યુનો આ પ્રકાર પસંદ કર્યો હતો. તો જીવવા માટે તમે જેમ પ્રયત્ન કરો છો તેવી જ રીતે મૃત્યુની તૈયારી માટે પણ પ્રયત્નો કરવા જોઈએ. તમારે નક્કી કરવું જોઈએ કે જો મારે મરવાનું હોય તો મારે આ રીતે મરવું છે. ધારો કે આપણે કહીએ કે હું આવતીકાલે મૃત્યુ પામવાનો છું. કાલે મરવાની મારી યોજના નથી, પણ જો કાલે મૃત્યુ આવે તો શું હું તૈયાર છું? સો ટકા. કારણ કે મારા આખા જીવન દરમિયાન મેં તેની તૈયારી કરી છે. તો શું તેનો અર્થ એવો છે કે હું કાલે મરવા માગું છું? ના, હું સારી રીતે જીવું તેના માટે હું બનતું બધું જ કરીશ. હું હંમેશા કહું છું કે વ્યક્તિના જીવનમાં પરમ માટે જુસ્સો, સૌના માટે કરુણા અને પોતાના પ્રત્યે અનાસક્તિ હોવી જોઈએ. તેવી જ રીતે હું કહીશ કે જો તમે સારી રીતે મૃત્યુ પામવા માગતા હો તો તમારે પોતાના મૃત્યુ પ્રત્યે ચોક્કસ સ્તરની અનાસક્તિ વિકસિત કરવી પડશે. નહીંતર વ્યક્તિ રડતી, કકળતી અને સંઘર્ષ કરતી જશે, જે પછી આવનારી ચીજો માટે સારી વાત નથી. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.